શું કે મારા મિત્રો કલે જાઓ. આપણે આવી ગયા છીએ આજે વાડીએ. આપણે યારે બે નમૂના આવ્યા છે. હું આવતો તો વાડીએ હતા કે મને લેતો જાઉં, વીડિયો મદદ કરીશ તે લેતા આવ્યો. હવે ભલે રખડતા, હું શાંતિ ઘડીક બેઠો હું. જો આપણી વાડી થોડાક દીથી આપણે ધોળાભાના પ્રસંગમાં માંડવામાં હતા એટલે વાડીના વીડિયો બહુ ઓછા છે. તો આજે આપણે આવી ગયા આપણે જીરું જોવા. જો મિત્રો, જીરું થઈ ગયું મસ્ત મજાનું. પાણીથી દેખાડ્યું એટલે આખી વાડી જુઓ મિત્રો, બધું જીરું જુઓ. જીરું હવે પાળી બાળી આવતું રહ્યું બધું. જો હજુ બે આમ રહ્યા, જો જો અહીંયા બેઠા બે. એક ઓલો શુભો એ રમતા તા હું આવતો ગાડી લઈને તા કે મારી આવો. જો આમ રહ્યા. આ જીરું બગાડતા નહીં હોય ને, મારી નાખી થાય બહાર. જો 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 સટકા બે. જો મિત્રો, આમાં ઓલું વેલું બહુ વધી ગયું હવે. એકવાર હજુ નીંદવું પડશે. બાકી જીરું મસ્ત થઈ ગયું. જો આખી વાડીમાં દેખાવા માંડ્યું હવે. આ કંઈક ધાણા એ શું રહી છે, જો કઈ છે. ઝાડે મોટી થઈ ગઈ. જો ઓલા ઓલો ઠેઠ લીમડે જતી રહ્યો. આમને લાવવા નતા, હખણ નથી લેતા હક. ઊભો રે તું, ઊભો રે. જો હજુ પાછી ધોરિયામાં લખણ કરતો કરતો જાય એક. એ કે હું વીડિયો બનાવતા એ ઓલો હુઈ ગયો તો દેખાતો નતો. જો સેટ કોઈ આ જો બેસ ભાગે હવે. એક જાડિયો ભાગી ના એક તો આ જાડિયા ભાગ ભાગ જાડિયા. જો એક તો હજુ ટાટા કરે. ન્યા આવ્યો એટલે ઠોકવાનો હું બે ને જીરાને હળી બહુ કરવાનું. તો આપણે વિડીયોને લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ન કર્યું હોય તો. આપણો વીડિયો મસ્ત મજાનો વીડિયો આપણે જોઈ લેવાનો મિત્રો, કંઈ જ ઘટે નહીં આપણા વિડીયોમાં. જીરાના વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. જો દાણા બે ગયા જીરામાં મિત્રો, પણ આ કોઈ હુકાવે છે થોડાક થોડાક એવું ધાલાવ રાખે. આપણે પેલા લીમડા પાસે જઈને ઓલા બેન પેલા ઠોકવા છે, બહુ લખણ કરે છે ને. જો એક તો આમાં હુઈ ગયો તો અહીંયા ધોરિયામાં આ હુઈ ગયો, દેખાતોય નતો એક તો. જો આમ જાય. અરે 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 છાલ કાઢ નાખ બે. લે લે લે, લાકડી લાય. આ જો એક ઝાડિયો બેન ધબધબાઈ બોલાઈ નાખી. જો હજુ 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 શાંતિ રાખ ને, બેન ઠોકી હો.
તને કેટલી વખત કેવું તું કાકા પાડ્યા
હજુ હળી ન કરતા એકઈ.
કઈ કઈ ખદડાઈ
બેન ઠોક નાખ્યા મિત્રો, શરીર થઈ ગયા. હવે કઈ ન કરે.
આ ખાઈ ખાઈ ખદડાઈ તો વાતા તો હાવડી છોકો પછી મારે
હવે ના કોઈને ઠોકતો ન, મારી નાખી તને. આય તારી તો તું જીરા ઉપર
એ જો જો જાડ્યો ટોપર છે, એ ટોપર.
ઝાડિયા માર ખાયો. હવે બહુ વાયડો થયો તો મિત્રો. જો આ જીરું,
જીરું કઈ હારું છે હો મિત્રો, લેવું હોય તો મોકલાવું, મોકલાવું મારા વાલા, મોકલાવું મારા
જો દાણા દાણા બે જા. એલા બાંધ થાવ ને ના. આ ગુરે હાલ, ભાગ ભાગ.
વાલા.
બિદ્દા નાટી ગઈ એકને તો તન ઠોકી હો હું. હવે આપણે શેઢાનો પેલા જોવા જેવી, આપણે શેઢો જેવો ત્યાં હાવ નાનો નાનો હતો એટલે ત્યાં ઉગ્યું છે. હવે મસ્ત દેખાય. જો મિત્રો, આમાં હે ખડ, આ મસ્ત.
હાલો બોરા ખાવા, હાલો બોરા ખાવા મિત્રો,
જોજો હોય ને ઝટકો હોય નહીં.
બોરા ખાવા, બોરા. આ શિવા એટલો ઝટકો લાગે છે.
બોરા વાળી થાકતી ઓલા ના ડાડ આવે આને. આ ચાર લાખ હો આવડો આવડો આના ડાડ આવે.
શિવા આવજે, બોરા કેવા લટકાઈ.
જાવા દે. હાલો, એ ઘર જવાનું હોય હવે. હા,
ના જાઓ એટલે
આલ આગળ થા, આલ આગળ થા. અરે આમ આગળ આ ગોરે જો ને, આમ છૂટું લાકડું જાહેરમાં જઈ લાકડી.
હું ના જાઉં છું.
હવે જતો રહ્યો ને, મારીશ તને હું. ગીત ગાય. આપણે પેલા આપણે જીરું બતાડી દેવી લીમડા પાણીનું. આ આ લીમડા કેમ પાળ કરેલી હરખી. આ જો બધે બધું હરખું જીરું હે. એમાં આ સાતો આમ રેડી. આવડો આ જો મિત્રો,
જીરું તોડવા માંડ્યા હતા. એ જીરું તોડ, જીરું તોડવા માંડ, જીરું તોડવા માંડ.
તો ઠોક નાખું એક દી.
આ જીરું તોડ્યું, જીરું તોડ્યું.
અને આપણો લીમડો
ના ના છે. આ જીવા માથે જીરું તોડ્યું ભાઈ.
તમારી વાડી. હેલે ગાડિયા, અહીંયા સામે શેઠે જતો ને, મારી નાખી તને ઠાયર. તાર
મેં જીરું તોડ્યું છે એટલે.
બેન પાડતો બિદાન છેરવી. તો જો ઓલો પેલા દી ભાગવત મંડે. આ એક ઝાડિયો ભાગી નહીં શકતો ને એટલે નથી દોડતો, નકર ઈ ચાર નો સટકી ગયો હોય. ઉપર જઈને બે ની સાલ કાઢું.
ઊભો રહી જાય. આ તું જીરું ના ઓલું કઈ નકર ઢોકી હું તને. જાન જાડિયા તારે બળ હે દોડવાનું, દોડી ના શકતી જાડિયા, દોડતો જાડિયા. હા હો દોડ્યો દોડ્યો પણ જોજો હમણાં ઊભો રહી જાય, થોડોક આગળ જાય, જો ઊભો રહી ગયો. કા જાડિયા હું થયું? જો આ આ ખૂતો આ પાછો સર્વિસ માગે હી બે. રે રે સર્વિસ માગે હી બે, પકડજે પકડજે એને, પકડ પકડ.
અરે ગાડીઓ પકડી રાખી. અરે ગાડીઓ પકડો. અરે ગાડીઓ મૂકી લે.
આજ જાડિયો કોને કે કે તો જાડિયા, જાડિયો કોને પેલા હળી હળી કરી હળી.
ગાડીઓ કોને નહીં કરું.
આ બે તો હાલો મેડા.
જીરું તોડીશ. હળી નહીં કરું.
હમ જીરું જીરું
જીરું તો તોડીશ.
જો સાઈડ કા બે જાડિયો હમણાં ઊભો રહી જાય, જોજો દોડે હો જાડિયો દોડીને એ પકડો પકડો જાડિયા, ઠોક ઠોક જાડિયા ઠોક, એક બે ઠોક મારી હાથની. મિત્રો જીરું કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણે આગળ વિડીયો બના રહેજો વિડીયોમાં. આગળ જઈ બેનની પેલા સર્વિસ કરવી. મિત્રો આ બેન સર્વિસ તો મળી ગઈ. એટલે કાળિયાઓ દેખાતા ને આંકુ રાવો આંકુ રાવ.
અમારે નથી મોડું.
આ જો એક આ જો ઓલો હાલવા માંડ્યો
હા, હું ગાડી લઈને ભાગી જઈશ અત્યારે. મને ગાડી ભાગો
પછી આવી જ મારી પાસે ગાડી લઈને જાઉં મિત્રો એની.
જાય તાર પાસે. હાલો મિત્રો, એને પકડીએ.
સાનું માનું રેને હિન્દી વાળી થાશે હરખી બોલને સીધી રીતે. જો આ આ જાડીયો ખોટો હો પણ દોડે બહુ, આ જાડીયો બહુ દોડે.
થોડા રોને ખોટ
જો મિત્રો દેખાય
ન દેખાતું.
તું તારી માર ખાવો સ્વભાવે.
એ હવે ધાણા તો ખવાય ને.
હા ધાણા ખા તું મોજ કર. આગળ હજુ મેથી છે, મેથી ખા મેથી ખા, જાહેર ખાઈ જાહેર ખા બકરા.
આ શિવાન ખવાય સાહેબ. એ આ તો આપણને ઝાડ ખાવાની
બસ બસ આ મેથી ખાવ મેથી ખાવ મેથી ખાવ એટલે સારું જ છે.
તું ખા.
જો મેથી ખા રે ખા,
ખબર હે. અરે લાય લાય, હું ઢોરું છું તાર હાટું નહીં.
આ ખા સાનમન. હા ઢોર લખણ ખોટું હું આવડો
આ સુભો ભાઈ, એટલે આને કેમ બહાર નીકળો દે નગરમાં. એ આપણને બોડી ચડ દે, બોડા ને ચડ.
તાર હાટું બધું આયા હેત તે કા
એ ચકલી મારો છે.
આ હખનો રે. આ જો
આ શિવાન બેવરાવો હે. એ ઝાડિયાન બેવરાવો હે ને.
આમાં શિવ
હા, ઝાડિયો હમાય નહીં શુભલો.
જો આ માળો હે તા કે આ શિવન બેવડાવો હે ને આને પૂંડા હામા હે નહીં.
આને તી તો આપણી ગાડી કેમ હમાય હે?
છોરે તુને તારે ગાળ છોરે દી તાણે હે.
ગીત સોંગર હે હો ભૈયા, સિંગર સોંગર.
અમાર ગામનો મોટો કલાકાર. ભાઈ ભાઈ ભાઈ, એટલે આ શાંતિ રાખની.
થોડા પણ ઓલા માં યાદ આવ્યો તો એ બાજો તો એટલે બે બાજો તો વિડીયો લો. હાલો આ લ્યો બાય જાઓ પણ.
અરે પેલા ગેંડો પણ પૈકી ગયો.
આ લ્યો ગેંડો શિવ આમ જો કેવું કે આમ જો આપણે બધા સેટા.
ઓલા ભાગી ગયો. તારે તને તારે
મિત્રો આ બે બે ગેંડા થઈને મને એટલો માર્યો એટલો માર્યો ને હવે પૂરું કરી નાખી. જો હજુ પાસ ટેસ્ટી હોતા
અમને મારવા તા નહીં શિવા, અને કઈ કહી દે.
હા, કદી જે આડે ઠોકો ઠોકો.
એ જો ઠોકો, એ જો ઠોકો
આઘો રહી ગયો. હવે મારી હું તમને ગાડી લઈને ભાગવાની વાત કરે. લે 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 પુંડા પાછો
ચાવી ચાવી બાઈક શિવા ભાઈ.
ના ના, આપણે નો કરાય એવું. ઈ તો ગાંડો હે.
ખબર એમાં આ લ્યો ગાંડો કીધો જ્યાં કઈ નહીં કે. તો કેવો લાગ્યો મારો વ્લોગ? સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો.
આ ચાવી તો લેવા, ચાવી ચાવી.
એન્ડ તો કરવા દે પણ વિડીયોનું. તો કેવો લાગ્યો મારો વ્લોગ? મારો અલા શાંતિ રાખને.
ચાવી લે, ચાવી.
તો લાઈક કરી નાખજો. બીજું શું કરવાનું?
સબસ્ક્રાઇબ કરી નાખજો.